ભાઈ મીર અને આંબાભાઈ ઠાકોર બેને તાલીઓથી વધાવો. અને આ હવને હથવારે આજનો આનંદ લેવો છે આપણે. હા, અને કચ્છની અંદર કોઈ પ્રોગ્રામ હોય અને ઈ ન હોય તો પ્રોગ્રામ અધૂરો ગણાય એવું જબરજસ્ત કચ્છનું વેગડ સાઉન્ડ જેને તાલીઓથી વધાવશો. અને આજનું જે અમારું પિક્ચર ઉતારે છે, આપણે ગામડામાં કે પટ્ટી ઉતારે, અમારે જે પટ્ટી ઉતારે છે એવો આસોપાલવ વિડિયો શૂટિંગને તાલીઓથી ખૂબ વધાવશો. ભાઈ શ્રી રમેશભાઈ ચાવડા. હું કાયમ કહું છું, જ્યાં પ્રોગ્રામમાં બેસું ત્યાં એમ કહું છું કે પ્રિય બોલવું સજનતા દાતારી સુરપંથ એતા અભ્યાસે ન મિલે બિના કૃપા ભગવંત. ચાંદાજી, આ બધી વસ્તુ એવી છે કે એ પ્રભુની દેણ છે. પ્રિય બોલી સજનતા દાતારી સુરપંથ એ તો અભ્યાસે ન મિલે, ઓ તો બિના કૃપા ભગવંત. મા ભગવતીની દયા હોય, આલિસા દાદાની દયા હોય ને તો આ બધું થઈ શકે મારા વાલા. હે, શબ્દ સંભાલ કે બોલીએ, શબ્દ કો હાથ ન પાવ. શબ્દ એવો બોલવો જોઈએ કે સંભાળી સંભાળીને બોલવો જોઈએ, કંઈક અવળું ન બોલાય જાય મારા વાલા. શબ્દ સંભાલ કે બોલીએ, શબ્દ કો હાથ ન પાવ. એક શબ્દ હે ઔષધિ ઓર એક શબ્દ હે ઘાવ. શબ્દ સંભાલ કે બોલીએ, શબ્દ કો હાથ ન પાવ. એક જણો સુટકેસ લઈને દોડતો દોડતો આવીને વરની માને પૂછ્યું, ઈ કે વરરાજાને કાઢી ગયા? આમ તો સમજાય છે ને ભાઈ સાહેબ, સમજાય છે ને? અમારી બાજુ તમારી કઈ જુદી નથી પડતી ને? કાઢી ગયા એટલે સમજો ને એમાં. વખતે જો વિવાહ ટણે રટે બ્રાહ્મણ રામ, તો નારાયણનું નામ ન્યા કડવું લાગે કાગડા. નકર રામનું નામ લેતા તો ભવના દુઃખના ભૂકા કરી નાખે એમ આપણા સંતો મહંતો કહી ગયા છે. પણ છતાંય લગ્નમાં ન બોલાય. લ્યો, આ અદા બેઠા બેઠા એમ કે કન્યા પધરાવો, સાવધાન, રામ બોલો ભાઈ રામ. વર ક્યાં ગયા? રામ બોલો ભાઈ રામ. હાથમાં કંકુ લ્યો, રામ બોલો ભાઈ. નહીં, વખતે જો વિવાહ ટણે અરે રટે બ્રાહ્મણ રામ, તો અહીંયા નારાયણનું નામ કડવું લાગે કાગડા. એક બાત કહન કી અરુ એક કહન કી નાય, ફૂકે અગ્નિ જલે ફૂકે દીપ બુઝાય. એક બાત કહન કી અરુ એક કહન કી નાય. અને વાતડિયું વિગત વાળિયું, અરે જણ જણ જુજવિયું, જેડા ને જેડા માનવી હેડી વાતડિયું. આ વાતડિયું વિગત વાળિયું અને જણ જણ જુજવ્યું, જેડા ને જેડા માનવી હેડી વાતડિયું. જેવો માણા હોય એવી વાત કરાય, જેટલો ગજાનો માણા હોય ને એવી વાત કરાય. બાકી જીભનું ટેરવું તો બહુ દુઃખ દે. બાપ દીકરો ભાઈ જાય ને બે કોર્ટે ચડ્યા, એટલે જજ હારો માણા, એને એમ કે બાપ દીકરો શેઢા હાટું બાજે આપણે સમાધાન કરાવી દઈ. બાપને એક વાર બોલાવીને પૂછ્યું કે તમારો હગો દીકરો છે? તો કે ના, થોડોક ફેર છે.
હે, એ કે થોડોક ફેર છે. એ કે શું ફેર છે? એ કે મારે આંગળી આવ્યો. હવે આંગળીઓ તો આપણો તળપદો શબ્દ છે ને. જજ સાહેબ સમજ્યા નહીં, એટલે બાપને કીધું કે મને જરાક દાખલો દઈને સમજાવો તો આંગળી આવ્યો એટલે હું. સાંભળજો, ઈ બાપે જજને દાખલો દીધો કે જજ સાહેબ, ધારો કે તમારો બાપ મરે, સીધા જજને જો કે ધારો કે જજ સાહેબ તમારો બાપ મરે, તમારી માં રાંડે, પછી કે મારું ઘર માંડે, અને તમે ઈ કે ભેગા આવો ને એને આંગળી આવ્યા કહેવાય. બોલો, બાપને દીકરાની પૂરી થઈ ગઈ અને જજની બાપની જામી ગઈ. વાતમાં કાંઈ માલ નહોતો ને 5 વર્ષની બાપને ઠપકારી, બાપને. पण बानी के प्रभाव से, पराक्रम से, लेखनी के सदियों के सोए हुए भाव को जगाते हैं और जिंदा करते जान मुर्दा दिलों में डाल। जब हम काव्य सुधा धारा बरसाते हैं, नूतन हजारों रसिकों के दरबार बीच बांधते समा तो अनोखी छवि छाते हैं। पर तारे नहीं जाते, शशि नहीं जाते, अरे रवि नहीं जाते, वहां कवि हम जाते हैं। કોઈ નો જાય ન્યા પૂગી અમે છીએ. એક બેન આવ્યા મને કે રાજુભાઈ એક ગરબો બોલું? મેં કીધું બોલો બોલો બેન બોલો. ક્યાં માતાજીનો ગરબો? મને કે માતાજીનો નથી, પિતાજીનો છે. મેં કીધું હે? મને કે પિતાજીનો. બોલો કાંઈ વાંધો નહીં, પિતાજીનો. ક્યાં પિતાજીનો? મને કે ગાંધીજીનો. અરે મેં કીધું દેશને આઝાદ કર્યો. બોલો બોલો બેન. હાથમાં બેઠી લીધી ને બેને ગરબો ઉપાડ્યો. એ ગોડ સવીરા ગાંધીજીને આવવાનો તા મારવા, એ ગોડ સવીરા ગાંધીજીને આવવાનો તા મારવા, થોટ થપાટ કરવી હતી, ઢીકા પાટું મારવી હતી, પણ ગોડ સવીરા સાવરે આવારે નો તા મારવા. મેં ગરબો બંધ કરેવો. મેં કીધું આ બીજાને ઠીક પણ આપણને મારશે તો આ ગાયું ન કહેવાય, આ બોયલું ન કહેવાય ભલામણ. ગાવમાં તો જેને સગરામભાઈએ જે હમણે લે બાંધી ને એને ગાયકી કહેવાય, એને મજા કહેવાય ભલામણ. હમણે એક જણો ભજન બોલીને છેલ્લે નામાચરણ વાળ્યું, એ કે ગુરુને પ્રતાપે ઉકા જેઠા બોલ્યા. પાછળ એવું મેં પૂછ્યું, મેં કીધું ઉકા જેઠા કોણ? મને કે મારો પાડોશી. મેં કીધું ભેગ્યા તારું પાડોશીનું બનાવેલ નથી, આ તો પ્રાચીન છે. કે મને ખબર છે. મેં કીધું ઉકા જેઠા કા લગાડ્યું? મને કે નામાચરણ ભૂલી ગયો એટલે ઉકા જેઠા લગાડી દીધું. બોલો, હે કેમ ભજન સાંભળવા, કેમ ભજન સાંભળવા ભાગ્યા. પણ ગામડું બેઠું છે, હું કાયમ ગામડું રજૂ કરું છું. એ ગામડાની વાત રજૂ કરી અને બેનને રજૂ કરવા જઈ રહ્યું છું. ગામડું કેને કહેવાય, ગામડું કેવું હોય? કારણ કે નદાસરને આંગણે જ્યારે આપણે બેઠા છીએ ત્યારે નંદાસર ગામડું છે, ડાડોનિયા બેઠો છે, પણ ગામડું કદાચ મુંબઈ રજૂ કરું તોય ભલે. સગરામભાઈ મને મુંબઈ ઘણી વખત બોલાવે છે, મુંબઈ રજૂ કરું તોય ભલે, કચ્છ કાઠિયાવાડમાં રજૂ કરું તોય ભલે, પણ જ્યારે જ્યારે ગામડું રજૂ કરું છું ને ત્યારે પબ્લિક તાલીઓથી વધાવે છે. કારણ કે ગામડા પ્રત્યે હજી શહેરને અને ગામડાને બેયને એટલો બધો ભાવ છે. કારણ કે ગામડામાં શું વિશેષતાઓ છે? પિંગલસિંહ બાપુ જામનગર લખે છે, ગામડું કેને કહેવાય કે ચબૂતરાને ચોરા હોય, ઘરના દૂધના ઢોરા હોય, ઘર ખેતર અને પાધર હોય, પ્રેમ ભાવને આદર હોય, રસ્તા કાચા પાકા હોય, શેરીએ શેરીએ નાકા હોય, ગાય ગોવાળ અને ગાડા હોય, ધણખૂટને વળી પાડા હોય, વેપારી વાણિયા પાકા હોય, કેટલાક ધરાર કાકા હોય. ચાંદાજી આખા ગામનો કાકો હોય, કેટલાક ધરાર કાકા હોય, ગામમાં એક ગોર હોય, ઈ સારા કામમાં સૌથી મોર હોય, રૂપ નિતરતી નારી હોય, એની આંખ્યું તેજ અટારી હોય, ઈ લાજ શરમની મારી હોય, અરે પાદરની પનિયારી હોય, ફળિયું લીપેલ ગુપેલ હોય, દિવેલિયાથી દીપેલ હોય, આંગણામાં તુલસીનો ક્યારો હોય, ત્યાં સંતોનો ઉતારો હોય, અરે શેર કરતા હારું હોય અને ગામડું અમારું પ્યારું હોય. શેર કરતા તો 1 લાખ દરજે હારું હોય અને ગામડું અમારું પ્યારું હોય. ગામડામાં એક ચોરો હોય ને, ચોરે ગઈઢા બેઠા હોય. તમારે ગઈઢો હોય, કચ્છમાં ગઈઢો કે અમારે ભાભો કીએ. કાલ મારો ડીસા પ્રોગ્રામ હતો, ડીસા, તો અહીંયા ડોગરો કેવો પડે, ડોગરો, ડોહો ડોહો ડોગરો. મેં કીધું કે તમારે અહીં કણે ભાભાને ગઈઢાને શું કીએ? તો કે ડોગરો કીએ, ડોગરો. એ ડોહા બેઠા હોય ચોરે. તમે ગાડી લઈને જાઓ ને એટલે કેટલા એવા બેઠા હોય જેની પાસે રામાયણ મહાભારતની અદભુત વાતો હોય, કેટલા આખા ગામની ખટપટ લઈને બેઠા હોય. તમે ગાડી લઈને પૂગો એટલે તરત પૂછે કોની માગીને લઈ આવ્યો? આપણે કે માગી નથી લઈ આવ્યો, લીધી એમ. ઉધાર લીધી કે હપ્તે લીધી? એટલે ઉધારે નથી લીધી ને હપ્તે નથી લીધી, રોકડા પૈસા તો તે ક્યાંથી કાઢ્યા? ગઈઢો ચોરે બેઠો બેઠો એવી ભાઈઓ. આપણે કે રાતના પ્રોગ્રામ કરું, દીની નોકરી કરું, એમ તારી પાસે ગાડીના પૈસા થઈ ગયા? આપણે કે હા સારું લે, તારા બાપને ખાવા ધાન નહોતું. સારા ચારે દીકરા અત્યારે દાડીએ જાય તો તારું કરીને કોક બૈરું નીકળ્યું નથી કે આમ નેજું કર્યું નથી. તરસીની વહુને કે હેલી જા હેલી જા, હું ક્યાં ભાળું? એટલે તું ભાળતો નથી, તને ખબર કેમ પડી તરસીની વહુ જાય? બેઠો હોય ચોરે આખા ગામની ખટપટ લઈને બેઠો. એટલે આ પાંચિયાએ ઘર કર્યું, સાંભળ્યું કે લેવાની દીકરી નથી કડવાની છે, તારા ઘરમાં બે ગોધરાની છે એનું કરીને. હા હા હા, જે ગઈઢાઓ ખરેખર.
બહુ મજા આવે. ગામડું તો ગામડું છે, સમજણની વાતો છે. બેનો ઘણા બધા બેઠા છે, જાજી વાતો ન કરતા આપણે સંતવાણી કો થોડીક પૈસાની ઘોળ થાય એવું કરવું છે. બેનો જેટલી તો ખરેખર બુદ્ધિશાળી કોઈ છે જ નહીં. સૌથી બુદ્ધિશાળી બુદ્ધિશાળી કોઈ વર્ગ હોય તો એ બેનો છે. એક જોક્સ કહીને બેનને રજૂ કરું. મોરબીમાં મારો પ્રોગ્રામ આ સત્ય હકીકત છે ને, એક બેન આગળ ગુજરાતી હાડી પહેરીને આમ વ્યવસ્થિત બેઠેલા, પ્રોગ્રામ સાંભળ્યો આખો પ્રોગ્રામ પૂરો થયો એટલે મારી પાસે આવ્યા, મને કે રાજુભાઈ, હા, મને કે તમારા ભાઈને વાલની તકલીફ છે, તમે જો એક પ્રોગ્રામ કરી દો ને ફાળો કરી દો તો હું તમારા ભાઈનો વાલ બદલાવી નાખું. બહુ સારું. બીજા કલાકારોને કીધું, બધાય કલાકારો નક્કી કર્યું કે આપણે પ્રોગ્રામ કરી દેવો. પ્રોગ્રામ કર્યો અમે, વિજયભાઈ તો ગામના જ હતા, આવ્યા હતા. 50,000 રૂપિયા ફાળો થયો, મેં બેનને આપી દીધો. પછી હમણે કચ્છમાં પ્રોગ્રામમાં આવતો હતો ને, તો બેન આગળ આવેલા છે, મારો મંજીરાવાળો ઓળખી ગયો ભરત. મને કે રાજુભાઈ આ બેન ઓલા આપણે પ્રોગ્રામ કરી દીધો એ છે. અરે મેં કીધું ન હોય. મને કે હા, બેન આખા બદલાઈ ગયેલા, પાછળથી વાળની કટ્ટી કરી નાખેલી, ઊંધી હાડીનો આમ ઘા કરેલો, કહ કહાવીને ઠાઠડી વીટી હોય એમ ઊંધી હાડીઓ, અને સટક બટક સટક બટક સટક બટક સટક બટક જતા હતા. અરે મેં કીધું આ બેન નો હોય. મને કે હા, મેં સામું જોયું તો ઓળખી ગયા મને. મને કે રાજુભાઈ જય માતાજી. મેં કીધું બેન જય માતાજી, મજામાં? મને કે મજામાં. મેં કીધું પછી મારા ભાઈનો વાલ બદલાવી નાખ્યો? મને કે ના રાજુભાઈ, પછી મેં તમારા ભાઈને જ બદલાવી નાખ્યા. જેવી તેવી બુદ્ધિ કહેવાય. અમારી પાસેથી ફાળા કરીને ઘરઘેણા કરી લઈએ મામા. હા, અમારે બારાડીમાં હમણાં એક બેને કીધું હતું ને, હાંભળું હાંભળું શબ્દ બહુ સારો આપણો. હાંભળું તો કે હા, એ કે તમે આખી જિંદગી લાંબા ટાંગા કરીને બેહો છો. કારણ અમુક તો ભાઈ આખી જિંદગી લાંબા ટાંગા કરીને બેહો, કાંઈ ધંધો ન કરે. કે હા, એ કે મને એક ભેંસ લઈ આવી દો, ભેંસના દુજેલામાંથી હું રડું. એ ભેંસ લઈ આવ્યો 25,000ની, થોડાક દી થયા ભેંસ આવીને વિયાણી, આવ્યો પાડો. ગામડાને ખબર હોય પાડો જાજુ જીવે નહીં. થોડાક દી થયા પાડો મરી ગયો. બેને કીધું કે હાંભળ્યું તો હા, કે ભેંસ દોવા નથી દેતી. અરે કે હજી 25,000 દેવાના નથી. તો કે તો મારી પાસે એક આઈડિયો છે, સાંભળજો. પૂળો પૂળો મૂસ્યું ને ભાગ્યો બાઈના આઈડિયામાં આવી ગયો. એ કે શું? કે હાલો મારી ભેગા થયો, હાલ તો ગદ પાસે બકરી થાય એમ. ડેલા પાસે લઈ જઈને કે વળો વાંકા, તો ભાગ્યો વળો વાંકો, માથે નાખ્યો કાળો ચોરો ને ભાગ્યને પાડો બનાવ્યો. પાડો બેનું ધારે ને તો પાડો બનાવી દે, પાડો. આ બે હું પાડો બીનો, એક હાથથી આમ પૂછડું બનાવ્યું નો. ભેંસ પાસે ગયો તો ભેંસ છતરાઈ ગઈ, દોવા દઈ દીધું. અઠવાડિયા લગી હરોજ. એમાં એક દી ભેંસે નજર નાખી કે આ પાડેડું આમ આવકોર કા નથી આવતું, મોઢા કોર દરીએ. આમ જ્યાં નજર નાખી જોડા જોઈ ગઈ, જોડા. અરે તારી જાતનો તો જોડા વાળો પાડો. શીંગડેથી ઉલાળી નાખ્યો ગમાણમાં હો ભાઈ. પણ બેનને રજૂ કરતા પહેલા તમને એ કહું કે દર વર્ષે જ્યારે આવો તમે સંપથી હિન્દુ અને મુસલમાન એક થઈને જ્યારે ઉત્સવ ઉજવી રહ્યા છો ત્યારે બહુ આનંદ થાય છે. ચારણ તરીકે તમને આપણા ઇતિહાસની કોક દી હું વાત કરીશ કે તમે કોઈ મુસલમાન નથી, તમે કોઈ હિન્દુ નથી. મારા વાલા, હિન્દુ અને મુસલમાન ક્યાંય શબ્દ નથી. આવજો મારી પાસે, હું બતાવીશ હો. વડીલો જે બેઠા છે આવડા, જેને ધોળી મૂછું છે, દાઢી છે ધોળી, એ આવજો મારી પાસે, હું તમને બતાવીશ. તમે કોઈ મુસલમાન નથી ભાઈ, તમે કોઈ હિન્દુ જ નથી. હિન્દુ અને મુસલમાન ક્યાંય શબ્દ નથી, મને બતાવજો ક્યાં હિન્દુ અને મુસલમાન શબ્દ છે. ભલામણા, કોઈ ભારતની કોઈ પ્રજા હિન્દુ નથી અને કોઈ મુસલમાન નથી. આ તો આપણો સાચો શબ્દ છે સિંધુ. ચાંદાજી, સાચો શબ્દ આપણો સિંધુ છે. સિંધુ નદીના કિનારા ઉપર વસવા વાળા હું અને તમે સિંધુ પ્રજા છીએ, હિન્દુ કે મુસલમાન પ્રજા નથી. આ કાલ હવારના રાજકારણીઓ હિન્દુ ને મુસલમાન કરીને આપણે હામે હામા કરી દીધા છે, બાકી કોઈ અને હિન્દુ અને મુસલમાન નથી. આવજો, હું તમને આપણો ઇતિહાસ બતાવી હું તમે કોણ છી. ભલા માણા, કીધું ને સંગ્રામજીએ કે એક લોહીનું ટીપું કાઢી અને મુસલમાન હિન્દુનું ભેળવી દ્યો અને પછી કહી દ્યો કે આ મુસલમાનનું ટીપું છે અને આ હિન્દુનું ટીપું છે. ભલા માણા, ન વર્તાય. હું તમે એક છી, એક માટીના બધાય છી. દેવ તત્વ, લય તત્વ, ઈશ્વરી તત્વ જો એક માટીનું હોય તો હું તમે તો એક માટીના છીએ. અને જે ઉત્સવ આપણે કચ્છને આંગણે ઉજવી રહ્યા છીએ એવો જો આખો ભારત વર્ષની અંદર ઉજવાય ને મારા વાલા, તો કોઈ હિન્દુ અને મુસલમાન ન રહીએ, બધા સિંધુ અને એક થઈ જાય અને કાયમ માટે એક રહી. એ માટે એક વખત જોરદાર તાલી વધાવો. આવે છે તમારી હમા બેન મંજુલાબેન ગૌસ્વામી, ખૂબ તાલીઓથી વધાવજો, પડકારો રાખજો. જય માતાજી.